તાજેતરમાં રાજકોટમાં લોટસ ઇવેન્ટ દ્વારા ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજોડી ગામના વિનોદ સીજુએ આ ફેશન શોમાં પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપી રાજકોટ ખાતે મિસ્ટર ગુજરાત 2024નો ટાઇટલ પોતાના નામે કરી વિજેતા રહ્યા હતા. આ ફેશન શોના આયોજક મીનાક્ષી સાગર હતા. ફેશન શોમાં વિનોદ સીજુએ ભારતીય પરંપરાગત આઉટફિટ પહેરી રેમ્પ વોક કર્યું હતું. મિસ્ટર ગુજરાત વિજેતા બનેલા વિનોદ સીજુને વિજેતા ટ્રોફી, મેડલ તથા પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. મિસ્ટર ગુજરાતનો ટાઇટલ તેમણે ફેશન મોડલિંગ ક્ષેત્રમાં જીત્યો છે. હમણાં નડિયાદમાં તેમને બેસ્ટ ફેશન મોડેલ માટે ગુજરાત મોડેલ આઇકોનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિનોદ સીજુ મિસ્ટર કચ્છ 2024 ટાઇટલ વિનર પણ છે તથા ફેશન ફિસ્ટાર 2024નો ખિતાબ પોતાના નામે કર્યો છે. વિનોદ સીજુ મિસ્ટર ગુજરાતનો શ્રેય પોતાના પરિવારને આપે છે, જે હંમેશા તેમને પ્રોત્સાહિત કરે છે. આપણા કચ્છના ગૌરવ વિનોદ સીજુએ મિસ્ટર ગુજરાત 2024 વિજેતા બની કચ્છને આખા ગુજરાતમાં પ્રસિદ્ધિ અપાવી છે. આ સિવાય તેમણે વડોદરામાં the global glory Indian એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા તથા નડિયાદમાં ગુજરાત ગૌરવ એવોર્ડ મળી ચૂક્યો છે અને જિલ્લા તેમજ રાજ્ય કક્ષાએ અનેક પ્રકારના એવોર્ડ્સ જીત્યા છે. આગામી દિવસોમાં તેમને ગુજરાત સેવા ફાઉન્ડેશન તથા ધારા ફિલ્મ્સ તરફથી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે, જે પોતાના ગામ ભુજોડી, સમાજ અને કચ્છ માટે ગૌરવની વાત કહેવાય. આ સિવાય તેઓ નડિયાદ, કચ્છ, અમદાવાદ, વડોદરા ફેશન શોમાં ભાગ લેવા જઈ રહ્યા છે. ઉપરાંત તેમની શોર્ટ કચ્છી અને હિન્દી ફિલ્મો પણ આવવાની છે. તેમનું કહેવું છે કે ફેશન મોડલિંગ અને એક્ટિંગ ક્ષેત્રમાં ખૂબ જ મહેનત કરવી પડે છે, પરંતુ સખત પરિશ્રમ અને આત્મવિશ્વાસ સાથે આગળ વધી શકાય છે અને સતત પોતાના કામ પર ધ્યાન આપતા રહો અને સફળતા જરૂર મળશે.